ધોરો દેખાવ છો.
આજ ધોરો દેખાવ છો તો સારું લે. તો બાપા સીતારામ બધાને, આવી જાઓ આપણા લાઈવમાં, નકર હું કાંઈ એમ કાળો દેખાવ. હે, એ તો સારું લે, હું કાંઈ એમ કાળો દેખાતો હોય તો. કેમ હજી કોઈ આવતું નથી આપણા લાઈવમાં? હાલો હાલો, જોડાઈ જાઓ બધા ફટાફટ. હે,
મોડું થઈ ગયું.
મોડું નથી થયું, ટાઈમ જ છે હવે.
કાંઈ નહોતું કર્યું એટલે.
એવું કાલનું નથી, હવે શિયાળો આવી ગયો ને
એટલે મોડું થઈ જ જાય ગમે એમ કરે ને તો.
એટલે થોડુંક આપણે લાઈવમાં મોડું થઈ ગયું હતું. અને જો કે અત્યારે શિયાળામાં અંધારું ભેગા થઈ જાય. હાલો બાપા સીતારામ બધાને. કોણ કોણ આવી ગયું છે?
કોણ આવ્યું?
ગજુ નિકુંજભાઈ, બાપા સીતારામભાઈ. ધાબા ઉપર કેવી ટાઈટ છે? ધાબા ઉપર બેઠો હોય તો અત્યારે ટાઈટ તો લાગતી છે હારા એ હો. એમ તો હું કાલ ગયો તો ને મને ખબર છે.
બહાર ટાઈટ થઈ ને મને અંદર બેઠા બેઠા ટાઈટ હોય.
આવીને તરત વયો ગયો લાઈક દઈને. કેમ ભાગી ગયો? નથી હવે વેતો થા હું નથી. હું કાલ ખબર છે ને ગોદડું લઈ ગયો તો ધાબા ઉપર, ભૂલી ગયો.
ગોદડું એટલે ટાઈટ ન લાગે ને.
હા, જયરામભાઈ, બાપા સીતારામ જયરામભાઈ. આમ જ છું, કાંઈ વાંધો નહીં. હમણાં આપણે ધાબા ઉપર હું તાર આટો મારવા આવવાનો હું. હાલો, હમણાં આવું ને ધાબા ઉપર તને ખબર પડે કે કેવી ટાઈટ છે. તો ઘડીક રહીને આવી જા ચા પીવા, હમણાં અંકિત આવે છે. હા, 400 હતા, મેં હમણાં જોયું હતું. અમારે એલા કાંઈ ફોલોવર વધતા નથી તો એનું શું કરવું? જય માતાજી. લાઈક લાઈક ડન સાથે રાજુભાઈ. પછી અનિલભાઈ, જય દ્વારકાધીશ અનિલભાઈ.
અનિલભાઈ.
વિપુલભાઈ કેમ છો? મજામાં? આવો ભાઈ, મજામાં. ઇમરાનભાઈ, બાપા સીતારામ.
જો આપણે કાલે લાઈવ નહોતું કર્યું એટલે આજે કર્યું પાછું લાઈવ ચાલુ. કાલે ટાઈમ નહોતો રહ્યો લાઈવ કરવાનો. સવારે રાજુભાઈ ફફડાટી કરી ગયા એવું લાગ્યું, પણ હું તો સૂતો હતો. હા હો રાજુભાઈ વારું પાણી કરી લીધા છે અને નિરાંતે જો બેઠા છીએ. શું કે છે તમારે ટાઈટ પાણી? સવારે જવામાં તો કેવરાવતું ઈ છે ને. હા, ટાઈટ વધી ગઈ છે થોડીક વધારે. એ તો સવારે ઝાકર મેં ઘર આવ્યો હતો ને,
કોને ખબર, હું કે બહાર નીકળી.
એટલે લે તે તું ક્યાં ગઈ હતી?
નથી ખબર મને.
બજાર નતા ગયા.
બજારે નહોતા ગયા
બહાર નીકળી તો બહુ દેખાય, અંદર ને અંદર ન દેખાય.
એમ?
સામે નું દેખાય.
હાલો આવી જ જાવ બધા લાઈવમાં, આજે ઘણા બધા બાકી છે.
ક્યાં
આશીષભાઈ કટેશિયા કેમ છે ભાભી?
એ જીલો ના આશીષ કાકા
મજામાં, મોજે મોજ.
રોજે રોજ.
આવો
હા, રોજે રોજ.
તેથી કોમેન્ટ કરતા હતા ને દર્શીલ્યો, તેથી દર્શીલ્યો કોમેન્ટ કરતો હતો ને,
ટાઈટ તો હોય ને.
આશીષ કાકા, આશીષ કાકા હતા છે.
દર્શીલ્યો નતો, જીલો હતો.
તમારે એક ફોર વ્હીલ રખાઈ જાય ફફડાટી કરી. આ અહીંથી ઉતરીને સીધા ન્યા કણે ગાડીમાં જ બેસી જવાનું, એટલે ટાઈટ લાગે જ નહીં કોઈને. તો આશીષભાઈ કેમ છે મોજમાં? વિપુલભાઈ માંડવી ફળિયામાં નાખી દીધી, નાખી છે, અમને ખબર પડી ગઈ. હા, એમાં વાલા ઉપર આ ફુદેડા ઉડવા માંડ્યા હતા, તે કીધું બેગ દીક તપાવીને તો કઈક ઓછા થઈ જાય, નકર કીધું ઈડું પડી જાય નહીં, નકર ક્યાંય હાલશે નહીં. અને જો કે
હું આ
આશીષભાઈ કે છે, આશીષભાઈ કેમ છો ભાઈ? મોજમાં છો તમે? અને મોજમાં હોય તો આવી જવાય ચા પીવા. આજ જો આપણે ઘરે જ છે, કાંઈ કામ નથી.
હા, એ તો ઘરે જ હોય જેવું કામ.
અરે એ હાંજે વાડીએ વ્યો જાય રોજ, એને કાંઈ થોડું તારી ગળે. હા, તમે વિડીયો જોયો હોય છે હો રાજુભાઈ, હમણાં વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે, વાડીએ જ છું હવે. રોજ એક વિડીયો આવ્યું છે એવું કે છે. દરિયો દિલનો, દરિયો દિલનો.
લાઈક ડન છે.
જય માતાજી, બાપા સીતારામ. દરિયો દિલનો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો મોજમાં? અને ઘડીક વાર મોજમાં જ રહેવાનું આપણે હવે, ટેન્શન લીધા વગરનું.
કોણ ક્યાંથી જોવે છે જરાક ગામનું નામ કમેન્ટ કરી દો એટલે આપને ખબર પડે આપણું લાઈવ ક્યાં સુધી જાય છે. વિપુલભાઈ મારી કમેન્ટ વાંચો. રાજુભાઈ તમારી કમેન્ટ એ વાંચી જ છે મેં. પણ
અનિલભાઈ.
હા વિપુલભાઈ દોસ્તાર કેમ દેખાતો નથી? અને અનિલભાઈ કહે છે મારી કમેન્ટ વાંચો. અનિલભાઈ તમારી કમેન્ટ આવે એટલે વાંચવાની જ હોય. એ કઈ હજી ક્યાં આગળ એ કઈ ગઈ તો નથી.
નથી ગઈ.
મારા આમાંથી કમેન્ટ નીકળે જ નહીં, હજી એક કમેન્ટ નથી ગઈ અનિલભાઈ. દરિયો દિલનું નામ દરિયો, મારું ગામ દરિયો, એમ સારું નામ રાખ્યું લ્યો. અને તો લાઈક કરી નાખો. દરિયો દિલનો, મારું નામ દરિયો, મારું ગામનું નામ દરિયો, એવું છે દોસ્તાર.
એમ ગામનું હાસન દરિયો.
રાજુભાઈ શું કે છે? વિકાસ શું કરે છે? વિકાસભાઈ અત્યારે લેસનમાં ઝપાઝપી બોલાવે છે અને દોસ્તાર એને સામું જોઈને એ રાયડું ન ખવે, જો જીભડો કાઢે. તારે નથી કરવાનું લેસન? ડોરા શું કાઢે દોસ્તાર? મારી સામું ડોરા કાઢે. તારામાં તાકાત વધી ગઈ એવું લાગે હો દોસ્તાર.
<laughs>
દાંત કાઢે છે બોલ.
કા?
તાકાત વધી ગઈ કીધું એટલે. વિકાસ ફટાફટી લેસન કરે છે, દિવસે આવીને કરી નાખતું હોય. હું
હું રાજુભાઈ કોમેન્ટ દોસ્તાર શું કરે છે?
મને કાંઈ નથી પડ્યું, તમે બોલો.
દોસ્તાર તોફાન કરે છે ને?
હા.
હા, દોસ્તાર જ તોફાન કરે, એની પાસે બીજું ક્યાં કઈ કામ છે? બેન ભાઈ બે આખો દી બાયધા રાખે ને વાહવા જેવું શાન મુની રે ને દોસ્તાર. તો કેમ છો બધા મજામાં? બધાને એટલા એટલા અત્યારે જો આવી ગયા છે બધાને બાપા સીતારામ. નાનજીભાઈ પરમાર ભણાવજો.
ભણાવજો.
નાનજીભાઈ જો ભણાવવાનું કામ હાલે જ છે અત્યારે, લેસન કરવાનું કામકાજ હાલે છે.
અનિલભાઈ.
અનિલભાઈ વીરડા કહે છે વિપુલભાઈ મગફળી ટેકામાં દેવાની છે કે યાર્ડમાં? મગફળી આપણે અનિલભાઈ છે ને ટેકામાં જ દેવાની છે, એટલે હાસેવી છે. હવે થોડાક દીમાં વારો આવી જાય એટલે દઈ જ દેવી છે.
એટલે ટેકામાં એટલે?
અને ટેકામાં એટલે યાર્ડમાં ને આપણે જે ઓલા ફોર્મ ભરાવ્યા હોય એને ટેકામાં કહેવાય. રાજુભાઈ શું કહે છે? વિપુલભાઈ અમે બધાએ મજામાં છીએ હો, તમે કેમ છો? જો અમે મજામાં જ છીએ રાજુભાઈ.
અને આપણે હે ને અનિલભાઈને આ એક બ્લુ દેવાનું છે, જો થઈ જાય ને તો. અનિલભાઈ, તમને હું બ્લુ દઉં છું, જોઈ હવે આવે છે કે નહીં. નીચે બધા જે દેખાતા હતા એ બધા કમેન્ટ બંધ થઈ ગઈ દેખાતી.
કઈ કોઈ આવશે તો સુધી રહે ને.
હા, જો આપણે ચાલુ કર્યું એની 10 મિનિટ થઈ ગઈ. કઈ ઘા 10 મિનિટ હોય જાય ખબર નથી પડતી કાંઈ.
હમ.
અનિલભાઈને કેમ બ્લુ હજી કાંઈ દેખાતું નથી?
પાછી આવે.
હવે અનિલભાઈ કમેન્ટ કરે, હવે કાંઈક વાત કરો તો એ ખબર પડી જાય કે આપણે તમારામાં બ્લુ મળ્યું કે નહીં. રાજુભાઈ કહે છે, વિપુલભાઈ અમે બધાય મજામાં છીએ હો, તમે કેમ છો? બધાય મજામાં છીએ. જો હવે ટાઈટ પાણીના ઘરે બેસી ગયા છીએ, બાકી અત્યારે બજારે કાંઈ જવાનું હોય નહીં, એટલે ટાઈટ હોય એટલે આપણે ક્યાં રખડવા જવું એમ થાય. કેમ આવી બધા ઘણા હજી આવ્યા નથી, હજી ગુલાબભાઈ નથી આવ્યા, મનોજભાઈ નથી આવ્યા. કાલે લાઈવ નહોતું કર્યું એટલે. દોસ્તાર એને લેસન કરવા દે તું ભાઈને, લાંબા ટૂંકા હાથ કરીમાં. અનિલભાઈ કેમ કાંઈ બોલતા નથી? ખબર પડે મને, બોલો કાંઈક એટલે બ્લુ આવ્યું કે નહીં, પાછી ફરીથી ટ્રાય મારું. અને આ જોવાની સંખ્યામાં તો ઘણા ઓછા છે આપણે, જે રોજ આવે એ જે નથી આવ્યા.
હજી કેટલા થયા?
હે
હજી કેટલા થયા?
હા, હું
કેટલા આજે થયા? 6.
એ ન કહેવાનું તને, લે તું તારું કામ કરવા માંડ ફટાફટ.
તું જોઈ લે.
ઓહો,
ક્યાં કેટલી વહી ગઈ હતી, સોટી ગયું તું, શું થયું તું?
હા, ક્યાં હતું આપણે?
એ બધે વી ગયા હતા. રાજુભાઈ મજામાં છો?
રમેશભાઈ
ઈ ન્યા સુધી હતું.
દોસ્તાર, જય માતાજી ભાઈ ભાભી. રમેશભાઈ કે છે, રાજુભાઈ તમારા ગામમાં ટાઈટ કેવી પડે છે? અમારા ગામમાં ટાઈટ સારી પડે. વિપુલભાઈ મગફળી બહાર કેમ કાઢી?
મગફળી બહાર કાઢવામાં એવું છે કે હવે થોડા બે દી તપવા દઈને કદાચ વારો આવી જાય ને તો આપણે દઈ દઈ. સંતુભાઈ શું છે? રાજુસિંહ
એ નથી.
સોહાણ, સોહાણ રાજુસિંહ. રમેશભાઈ, ભાભી એક ભજન ગાઓ. ભજન હજે વાર હોય, અત્યારે ભજન ન હોય પણ. પછી રમેશભાઈ, ભાભી પછી કે ગયું ભાઈ મોડાસા વાળા છે રાજુસિંહ, આમોદરાથી બોલું છું. પછી ભરતભાઈ બારે, હર હર મહાદેવ ભાભી એમ. પછી રાજુભાઈ શું કહે છે? વિપુલભાઈ, તમારા ગામમાં રામા મંદિર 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 માંડવો હતો? હા, માંડવો હતો હો મંદિરમાં, ત્યારે અમે આવતા હો. આવવાનું જ હોય ને.
ખોડિયારનું માંડવો
અરે અહીંયા ગામમાં અનિલભાઈ છે ને. વિપુલભાઈ, બ્લુ આવી ગયું, સારું લ્યો, આવી તો ગયું.
હમ.
મને એમાં તો સારું આવી છે કે નહીં આવે એમ હતું. પછી છે ભરાડા ભાભીને કહો એક ગીત ગાઈ નાખ.
આમાં શું નાખ્યું? હે, એમ ફોન કાઢ.
નહીં. નહીં.
રાજુસિંહ, ભાભી અમે બેબી બતાવો. દોસ્તારી કંઈક ગીસામાં પણ કેમ નાખીને બે ગયો દોસ્તાર?
<laughs>
હે
હવે શું છે તાર
ભરતભાઈ
ગીસામ ફોન નાખીને બેઠી છે.
બારૈયા, ભરતભાઈ કે છે ગોપુ તું એક ગીત ગા એમ. રાજેશ ભાભી મને બેબી બતાવો.
જો દૂધ.
દોસ્તારને હમણાં દોસ્તારને અહીંયા બરકવો છે. ભાભી તમને ગીત ગાતા નથી આવડતું એમ રાજુભાઈ પૂછે છે.
ના, નથી.
નહીં.
રમેશભાઈ,
દીદી દેતમાં લેસન કરો. આમાં ફોનમાં જોઈને જોઈને નો લેસન કરવાનું.
દોસ્તાર ક્યાં? દોસ્તાર આ રહ્યો. એને હમણાં મોરે જ બેહાર દે, એ વિકાસને લેસ કરવા નથી દેતો.
પપ્પા, પપ્પા, ફોનમાં જોઈને જોઈને લેસન કરવાનું.
તૈસેમાં જોઈને જોઈને કરવાનું.
ચોપડીમાં.
કાલે કેમ લાઈવ નહોતા થયા, નહોતા આવ્યા? કાલ બહાર વયો ગયો તો એટલે સાંજે લાઈવ થવાનો વારો ન આવ્યો.
એ બેટા, લાઈટ હાઉસ મારે.
તાર શું થવું છે?
દોસ્તાર
અહીંયા તાર પપ્પા આગળ વે અને એને ગીત દે ને કે પછી
આ કલ્પેશભાઈ બારૈયા કોણ વયું ગયો?
નહીં.
નહીં નહીં કિરમાં.
કલ્પેશભાઈ બારૈયા, રામ રામ કલ્પેશભાઈ. તો રાજુસિંહ ને હે ને દોસ્તાર તો આયા એ તો ત્યાં તું બાયધા જ રાખે. ગોપુ આમ થોડીક પાછળ જાતો,
એટલે હું તો આખી જ સૌ ભાઈ.
ક્યાંય આગે નથી. અહીંયા એ દોસ્તાર તું ત્યાં નકરો બાયધા જ રાખે તે અહીંયા ઉતાર.
હાલ હાલ અહીંયા આવતર માર દીકો. વિપુલભાઈ કાલે કેમ લાઈવ નહોતા આવ્યા? કાલ કેવી વાત તો કરી આપણે કે બહાર વયો ગયો તો હાંજે, એટલે ફોન મારી આગળ હતો એટલે લાઈવ થવાનો વારો નતો આવ્યો. દસ્તાર અહીંયા આવતર માર દીકો. હે હાલ હાલ, ત્યાં બાંધવું નથી, અહીંયા આવીએ. ફોન મૂકી દે. અહીંયા આવી જાય, ત્યાં બાંધવું નથી આપણે.
બેબી બતાવું.
આમ થોડીક પાછી બેસ તો ગોપ, નકર દોસ્તાર હાઈમ છે નહીં. હા જો હવે કઈક દોસ્તાર આવી ગયો ને,
અહીંયા હામી એવી તો કોણ જોવે.
દોસ્તારને કહો ગીત ગાય.
વાહ.
રમેશભાઈ
મારે લેસન પૂરું.
મને નથી આવડતું ભાઈ.
લાવાડા કેમ કેમ વિપુલભાઈ તમે અને મારા ભાભી ચા પાણી પીવા કે દી આવશો?
રવિવાર.
મારે હવે કે રવિવાર.
રવિવાર રવિવારે નો મેળ આવે, એ ક્યારેક મેળ આવે જાય ને ત્યારે જોયું જઈશ. આવીશું તે દી રવિવારે છે તે દી જઈશું, એ 100%ની વાત છે. દોસ્તાર તું મજામાં? રાજુભાઈ પૂછે છે.
મજામાં.
મજામાં.
ફોનમાં જોઈને જોઈને કે મજામાં.
હે
મજામાં જ છે ને કહું એમ તને શું વાંધો?
તે તું શું ફોનમાં મથે ઊભી રહેતો?
એ આમાં જ પકડાવીને એમાં જોવે છે.
એવું નથી હવે.
એ એમ નથી.
એમ જ છે.
હમ
હમ હમ.
આમ વહી બધા આમ.
ઊભો રે ને, હું જરીક જોઈ લઉં.
એ દીદી તું પપ્પાનો આઈડી ખોલીને તો લાઈવ જો.
તે પપ્પાને દીધું ને.
હવે
ખરી દઉં.
નહીં બાજુ.
મારે એવું નથી કરવું.
રાજુભાઈ દોસ્તાર કેમ છો? મજામાં? દોસ્તાર પૂછે છે રાજુભાઈ.
મજામાં.
હા જો એમ, વાહ.
બોલી કેમ બોલે?
વિપુલભાઈ રવિવારે આવો બધાય હો. મુકેશભાઈ સરવૈયા પાલીતાણાથી. બાપા સીતારામ મુકેશભાઈ. રાજુસિંહ કે છે બેબીને ભણાવવાનું રાખજો. જો કે એને આવીને તરત જ લેસન કરવા બેસી જાય. હા, અને અત્યારે એ ઘડીક વાર રમવું હોય એટલે દિવસે લેસન કરી લે. અને અમારે વિકાસભાઈ અત્યારે લેસન કરવા બેસે. કલ્પેશભાઈ જય રામાપીર.
અનિલભાઈ કે.
વિપુલભાઈ ચણા તમારા સારા છે, વિડીયોમાં જોયા. તમે વિડીયોમાં જોયા, બાકી એમ જોવા આવો આમ આવો તોય મજા જ આવ્યા રાખે સીણામાં.
હમ.
થોડાક ભૂંદરા હવે ખૂંદી નાખ્યા છે, થોડાક આડા હવરા કરી નાખ્યા છે, પણ હે અત્યારે સારા થઈ ગયા છે દોસ્તાર. તો આમાંથી બહાર નીકળી તો હે
ના ઘડીક વાર ખાઉં.
એ
એ હું એમ વાત કરું.
ના ના, તારે કાંઈ કરવું નથી.
એક નામ લખું.
નથી લખવો. પણ લે, આમાં તારું નામ આવે જો.
કડીક.
હેતવી કટૈશિયા.
તારું નામ એવું જોયું તે ફોનમાં હળી કરીને એટલે દોસ્તા દાંત કાઢે છે. ઓ
દોસ્તો.
તો અંકિતભાઈ, તમે ક્યારે આવવાના છો? જરાક લાઈવમાં હોય તો જરાક કહી દો, હમણાં આવી છે એમ, એટલે અમને ખબર પડે કે તમે ક્યારે આવવાના છો.
ઠંડો હેઠો રાખ્યો મને દેખાય.
તો હું તે એમ કોઈ.
અને આપણું લાઈવ અત્યારે ક્યાં ક્યાંથી જોવો છો એટલે એ કમેન્ટમાં ગામનું નામ કહી દો એટલે આપણે
આઠ જણા
હું કહું ક્યાં ક્યાંથી જોવે?
કહી દે.
રાજુભાઈ દેતડિયા જોવે.
હા હા, ભાઈ અનિલભાઈ
સાચી વાત. પછી બીજા કઈ નથી ખબર. એ મને નથી ખબર. પછી હેતવી કરમાર કોટડા જોવે.
ખબર ન હોય ને શું તું ચોટી પડે છે દોસ્તાર, દાંત કરે.
અલે રે, હા, શું કીધું?
કોવિડ વહી
હમણાં હમણાં જો આ ભાઈ પાલીતાણાથી જોવે છે, મુકેશભાઈ સરવૈયા.
અને અત્યારે આ બધા શું કરે નહીં મને ખબર.
તમારે બેન શું કરવાનું છે દોસ્તાર? વિકાસ તું હા દેતડિયાથી જોવી છે ઓ એમ કે છે રાજુભાઈ.
અને એ બધા શું કરે નહીં કીધું.
શું કરે?
ફોનમાં જોવે લાઈવ.
<laughs> એ તો ફોનમાં લાઈવ જોવે જ છે. કાંઈ વાંધો નહીં, હવે આપણે અને શું કરે દોસ્તાર, આને આગળ બેહારી કઈ ફાયદો નથી.
અનિલભાઈ કઈ
શું છે પરશુરામ કે પરશુરામ એટલે તમારું ગામ કયું છે? પરશુરામ પૂછે છે. ભાઈ અમારું ગામ કરમાર કોટડા અને ગોંડલ તાલુકામાં આવે અને જિલ્લો રાજકોટ લાગે. પરશુરામ ત્યાં નામ સાંભળ્યું દોસ્તાર, પરશુરામ.
એને હરખી
અને કોણ ક્યાં ક્યાંથી લાઈવ જોવે છે એ જરાક કહી દો કમેન્ટમાં, એટલે આપણે ખબર પડે કે કોણ ક્યાંથી આપણું લાઈવ જોવે છે. અને અમારું લાઈવ અત્યારે દેખાય છે કેવું એ જરાક કહી દો. સરખું તો દેખાય છે ને?
હા,
તમારું ગામ કયું છે?
વિપુલભાઈ, મારા ભાભી માંડવી હારીને થાકી ગયા લાગે છે. એવું લાંબી લહ થઈ ગઈ, હું તો એ જોતોય નથી. નવનીતભાઈ ગુડ એમ કે છે, સારું દેખાય છે, સારું હાલો. બાબાજીમાં નામ આવે ભાઈ, સારું હોય છે, બાબાજીમાં નામ આવે એમ કે છે પરશુરામ.
હમણાં આમાં કોમેન્ટ આવી છે, એક વાસ લઈ જા, જોઈ લે.
બાબા.
દોસ્તા તું શું કામ ઘાણી કરે છે?
હે
હમ.
મારું નામ રાજુ, મને ભાવે કાજુ.
<laughs> સાંભળ્યું રાજુભાઈ?
એ પાછું પાછું
ના ના,
મેં લખ્યું.
દોસ્તારે લખ્યું છે મારું નામ રાજુ, મને ભાવે કાજુ.
અંકિત કાકા આવી ગયા છે.
કે છે ક્યાં છે અંકિત કાકા?
હા, એનું જ મોટરસાયકલ હોય.
હા, ગઈ જોઈ ને
1.5 કરોડ.
ભીતગોડી. તો અંકિતભાઈ આવી ગયા હોય તો હવે આપણે અહીં અડધી કલાક જ આવીશું તો પછી હવે 2-3 મિનિટ બાકી છે.
બે ત્રણ નહીં, હજુ પૂરેપૂરી 8 મિનિટ બાકી છે.
અને નિકુંજભાઈ હાલો નીચે ચા પીવા, અને આટલા આટલા નજીક જે જે રહેતા હોય અને એ પણ આવી જાવ ચા પીવા.
જવા કોઈ હાસુ પડે.
હા, નામ રાજુ, મને ભાવે કાજુ હો દોસ્તાર એમ કે છે.
મારું નામ
હા, મારું નામ રાજુ, મને ભાવે કાજુ. આવો અંકિતભાઈ આવો.
હા.
આવો.
જો કીધું હવે અંકિતભાઈ આવી ગયા છે. હું તો હજી આમાં કઉ છું કે અંકિતભાઈ તમે લાઈવમાં હોય તો જરાક કીજો ક્યારે આવો છો.
શું?
લે લે બેસ બેસ.
એમાં વાઈટ જતી.
હું જોઉં હવે મારું હાલે કે નહીં.
નેહાબેન કટેસિયા,
હે,
હા હાલો અમે આવી છીએ ચા પીવા હો. તો નેહાબેન તમે પણ આવી જાઓ ચા પીવા. પરશુરામ, મારું નામ પરશુરામ, મારા કલેજામાં શ્યામ. જય દ્વારકાધીશ પરશુરામભાઈ. વાંચ તો દોસ્તાર હું લખેલું છે મારું નામ વાળું, મને ખબર પડે તને આવડે છે કે નહીં. જોરથી વાંચ, બધા સાંભળે એમ. મનમાં મનમાં નહીં.
મારું નામ પરશુરામ, મારા કલેજા
શ્યામ.
શ્યામ.
વાહ દોસ્તાર વાહ, તને વાંચતા આવડી ગયું થોડુંક થોડુંક. લે કાલથી વિકાસ ને બે હાર હોય.
કોમેન્ટ.
હા, રાજુભાઈ શું કે છે? વિપુલભાઈ અમે આ ચા પીવા આવી જાય, આવી જ જવાનું હોય આપણે નજીક વાળાને તો આમાં કહેવાનું હોય. અને નિકુંજભાઈ તમે લાઈવમાં હોય તો આવી જાવ ચા પીવા, તમને 2 કિલો ઉપરથી ધાબા ઉપર બેઠો હોય છે. કદાચ ન સાંભળતો હોય તો હાથ કરી નો, હું કરતો હાથ કરી નો.
તમારું લાઈવ દેખાડે છે પણ સારું આમાં નથી આવતું.
કેમ નથી આવતું?
વિડીયો અનલૂપ છે. વિડીયો પ્રતિબંધ મોડમાં હોવાથી સ્ક્રીનમાં વિડીયોમાં છે. વિડીયો જોવા માટે તમે પ્રતિબંધ મોડ બંધ કરો.
હા, વાંચતા આવડે હું અંકિત.
કોને?
ઈ કઈ નાનો છે તેને ન આવડે તો વાત કરે. આ કોણ છે?
વેચી દીધું.
ક્યાં ગયું? આ ગોપાલભાઈ આવી ગયા છે પાલીતાણાથી. ભરતભાઈ લાઈવ તમારું મસ્ત દેખાય છે ગોપાલભાઈ.
જો મારી કોમેન્ટ આવી છે
હવે આવ્યું.
આજે.
હેતવી કટેશિયા જેના સંકટમાં હોય તેનું એનું નામ હોય વિનું એમ.
જોને,
શર્ટમાં.
શું કામ
શર્ટમાં સંકટમાં લખવાનું.
તમને આવડે નહીં? સાનમુના બેહો ને.
એટલે મને કઈ ખબર નહીં, મેં શર્ટમાં લખ્યું તો સંકટમાં લખાઈ ગયું છે.
કેમ થી?
મેં કઈ નામ ન વાંચ્યું, મેં ખાલી એમ લખી નાખ્યું.
આપણે આવ્યું.
હા, આવો અંકિતભાઈ, આવો, રામ રામ.
રામ રામ.
જો આવી ગયા હો અંકિતભાઈ.
હા,
જો એ અંકિતભાઈ અહીંયા કણે ઘરે જ બેઠા છે અને ઘરેથી જ અત્યારે લાઈવ થયું છે.
મારી કોમેન્ટ વહી ગઈ.
અને મારી રાજુભાઈ શું કહે છે?
વિપુલભાઈ આજે
મારી કમેન્ટ વાંચતા નથી એમ, વહી ગઈ એમ કે.
મારી કોમેન્ટ વહી ગઈ. વિપુલભાઈ આજે મને ચણા વાવ્યા.
આવું છે.
આજે મને ચણા વાવ્યા.
પાસુ ભાઈ ગોહિલ, પાસાભાઈ છે ને, પાસાભાઈ ગોહિલ, આમાં પણ પાસુભાઈ છે ઉનાથી હો.
ઉન્નાથી ઉન્ના.
હા, પરશુરામ ભરતભાઈ કઈ જગ્યાએથી છે? ભરતભાઈ કઈ જગ્યાએથી છે એમ? અંકિત, લાઈવ કેવું દેખાય છે? સારું દેખાય છે અત્યારે?
હમ.
ક્યારેક ક્યારેક તો બહુ ખરાબ થઈ જાય છે. એલા ફોન મૂક ને તું, શું કામ કહાની કરે?
હાલ નથી.
નેટવર્ક પ્રોબ્લેમ હાલે.
અત્યારે હાલે? ક્યારેક ક્યારેક એવું થઈ જાય છે યાર.
આમાં આમાં જ નથી દેખાતું એવું તો.
હે, કેમ
આમાં નથી દેખાતું એવું.
એવું? નેટવર્ક પ્રોબ્લેમ આવે એટલે એવું થઈ જાય. તો હવે આપણે રાજુભાઈ અને પરશુરામભાઈ પાલીતાણાથી. હા, તો જો આપણે મહેમાન આવી ગયા છે તો હવે આપણે અહીં છે ને લાઈવ પૂરું કરી દેવું અને કાલ ટાઈમ મળી જાય અનિલભાઈ તો કાલ પાછું ચાલુ કરી દેવું. બસ પરામાંથી હવે એ અંદર અંદર કોઈક વાત કરે છે ભરતભાઈ અને પરશુરામભાઈ. તો હાલો આપણે હવે લાઈવ પૂરું કરી દેવું. હવે કાલ પાછા જો ટાઈમ મળશે તો કહીશું. હવે શનિ રવિ બે દિવસ આપણે લાઈવ કરવાના છે રાજુભાઈ, શનિ રવિ ખાલી બસ.
કા
કોમેડિયન દીપ હવે ઠેઠ આવે છે ભાઈ. બાપા સીતારામ દીપકભાઈ. હાલો ચા પીવા દીપકભાઈ, ચા પીવા આવો. જો અંકિતભાઈ આવી ગયા છે, તમે આવી જાઓ. હું કે છે દીપકભાઈ, કઈ પાછો જવાબ આવ્યો નહીં?
વાર લાગે.
બાપા સીતારામ. હાલ આવે ને ચા પીવા? કેમ જવાબ નથી દેતો? તે હું હાલે અંકિતભાઈ, મોજમાં?
હમ.
તો હાલો હવે
મોજમાં હું આવી ગયા, ચાલુ થઈ ગયું.
જોવી ક્યાં ક્યાં એમ મારી ઘરે હોય ને, એલા ઘરે બેઠા ઈ. તો હાલો હવે આપણે જ લાઈવ પૂરું કરી દેવું. તો બાપા સીતારામ બધાને, પાછા મળ્યા ફરી નવા લાઈવમાં.
હવે બાપા સીતારામ નો હોય.
અને અમારો વિડીયો જોઈને કમેન્ટ કરી નાખો, એટલે અમારા તરફથી પાછો રિટર્ન સપોર્ટ મળે. અને બસ જો આવો નવો સપોર્ટ બનાવતા રહ્યો તો આપને મજા આવે કંઈક. તો હાલો બાપા સીતારામ. વિપુલભાઈ, મેં તમારી બીજી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે,
કઈ?
દોસ્તારની હેતવીનું ને. હા, હમણાં હેતવી દોસ્તારામાં કમેન્ટ કરતો હતો, એ મને ખબર પડી ગઈ હતી. હા, ઠીક છે, સારું હાલો. તો એમ બસ જો એવી રીતે સપોર્ટ આપતા રહ્યો અને બાપા સીતારામ.
કેમ તો ખરી.
એક સબસ્ક્રાઈબર વધી ગયો.
હા, તો હાલો મળ્યા પાછા નવા લાઈવમાં.
13 થઈ ગયા, 12 થઈ.
હાલ દોસ્તાર ને
દીદી બંધ કરવા જ બેસતી લાગે.
દોસ્તાર મર બંધ કરવા.